કલાકાર
મીતાબેન ચૌહાણ. તો
બહાર જાવ છો?
હા, બહુ પણ લો.
કેમ આ નકર ઉતરા તો પાછા.
તો ભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. જો શૂટિંગમાં તમને એમ થતું છે કે ભાઈ વિશુ ઓફિશિયલની ચેનલમાં આપણે શું કરીએ છીએ, કાંઈ કરતા ને ભાઈ, આપણે છે ને શૂટિંગ.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હમણાં કેતુના વ્લોગ લેતા નથી એટલે બોલતાય ભૂલાઈ ગયું છે. આજે બધા શૂટિંગમાં જાવી છે તો આજે પાછો વ્લોગ શરૂ કર્યો છે અને ગાડીમાં અમારે ગેસ પુરાય છે.
કોણ છે?
ત્યાં બધા ઊભા છે, કેમ કે ગાડીમાં ગેસ પુરાય છે એટલે બધા ઊભા છે. જાઓ તમે ઊભા છે. બધાને જય માતાજી.
જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં. ઘણા દિવસ પછી આ છે ને બ્લોગ બનાવે છે. બ્લોગર નથી બનાવતા, તમે કોમેન્ટો કરજો. હવે હું બનાવું તો એ નથી બનાવતા.
હેલો,
હાલો, હા.
તડકો લાગે છે? તડકો લાગે છે.
આ બેનને કેટલી થઈ?
જર્સીન બરસીન બધું.
બબે જર્સી રાખી ઘરે. ડ્રેસ ઉપર આવી પહેરું, હાડી ઉપર મૂકી દે.
આમાં પાછા આમાં
ખજાનો બધે છે.
ઈ ફાટી ગયેલો એટલે ક્યાં યાદ કરી જાય બીજું. બોલ.
ઘડે નહીં એવું કીધું.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
હવે જો આનંદ આનંદ. અત્યારમાં લગભગ 15 સેલિબ્રિટીઓ આવી ગયા છે ઘરે.
બરાબર.
અને મારે તો જાગવાનું અડધું બાકી હતું.
અડધો જાગ્યો તો?
અડધો જાગ્યો હતો હું ત્યાં.
બાકી થઈ ગયું.
હા, અને ઘરે કામકાજ ચાલુ છે, પણ હમણાં હું શૂટિંગમાં પકી જાઉં છું. થોડુંક લાઇટ ફિટિંગનું ચાલુ છે.
આવો આવો.
પછી એમાં શૂટિંગમાં આવું. કોનું શૂટિંગ છે આજ?
આ જીગરભાઈ નું.
રોશની ડિજિટલ.
રોશની ડિજિટલ કેવું બનાવવા જઈ રહ્યા છો?
એવું સેમ આપણે
એવું એવું
ડીજે.
લગ્ન?
લગ્ન.
લગ્નનું.
મન પરણાવો ફરી.
લગભગ અમારા પ્રદીપભાઈ 35 વાર પરણી જાય છે. પોરના પરણે છે એટલે 35 વાર પરણી જાય છે એવું લાગે છે.
મિલન ડિજિટલ.
દર વર્ષે ફેરા ફરતા તો પાક્કું થઈ ગયું છે.
અરે ઘણી વાર ઓલા ગોર દાદાની વિધિ ન કરવી પડે.
એમ ને?
હાથ ફેરા એમાં તો ફરી ગયા.
એમ?
હાથ ફેરા.
બધા આવે રાગે પડે ને.
ચાર દાવેલા.
હા.
જો બધા બેઠા.
જમવાનું આપો, બે હાથ દીધા.
અમારે મહેમાન આવો બધા ગમે ત્યાં બેસી જાય.
બધાને ટાઈમ હોય, બધા તો પાણી પેલા જો.
હા.
હું હાલે ભૂરાભાઈ બેહો.
પાણી તો પી જ પડે.
ત્યાં સુધી તમે ચાલુ કરી
સ્વાગત તો આવું.
ત્યાં સુધી માળા બંધ કરીને ચાલુ કરો. હાંસવા એમ લાગુ જોઈએ. તમે બે જાઓ ને, ઉઘરાણી એવું લાગે. આજ મહેમાન બન્યા છે. ઉભા રહો, તમારો રાહુલ ને? હા. તમે સોલંકી જ તે? હા, તમે સોલંકી હોય તો બધા સોલંકી હોય ને.
તમારે નાખજો.
અમારા નાખી દેજો. તો મિત્રો અમારા ઘરે આજે આવી ગયા છે રાહુલભાઈ સોલંકી અને વિશુ સોલંકી, જે ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવી રહ્યા છે અને ખૂબ સારી એવી મહેનત કરી રહ્યા છે. ટૂંક સમયમાં બહુ મોટું નામ બનાવી નાખ્યું. અને હમણાં મારે એક ફોન આવ્યો હતો, મને કે વાલમભાઈ કે એવોર્ડ ફંક્શનમાં આવશો? મેં કીધું આવશું. કે બહુ મોટા મોટા સેલિબ્રિટીઓ આવી રહ્યા છે. મેં કોણ કોણ છે? કે વિશુ સોલંકી. સાચી વાત છે. મુકેશ સરવૈયા, મુકેશ સોલંકી, કૌશિક, અસ્મિતા, બધા કે આવી રહ્યા છે. મેં કીધું સારું કહેવાય ભાઈ, બ્લોગરો એનું નામ ટૂંક સમયમાં બનાવી લીધું બધાએ. અને અમારો ઋષિ, એ કે ઋષિ કઈ આવી રહ્યો છે. ઋષિ એટલે અમારે બિચારો મહેનત કરતો નાનો માણસ, એટલે હું રાજી થયો. મેં કીધું બ્લોગરોને એવોર્ડ ફંક્શનમાં સેલિબ્રિટી ગણવા માંડ્યા તો એ બધા બહુ સારી મહેનત કરી એમ, એટલે સારી વાત કહેવાય. તો બધા બ્લોગરોને સપોર્ટ કરો, એવો સપોર્ટ કરતા રહેજો. એવો ફોન મને આવ્યો તો હું રાજી થયો. મેં કીધું સારું કહેવાય કે મહેનત બધાની સફળ રહી. તો બધાએ મળીએ આગળ. બાકી જો અહીંયા લેડીઝ બધા આનંદ કરી રહ્યા છે. અમારા ઘરે આજે આવ્યા, મજા આવી ગઈ. અને અમારા ગામમાં નાસ્તો બને ને થોડીક વાર હતી, પણ આ બધા ઉતાવળ છે ને તે નાસ્તો કર્યા વગરના જાય છે. એવું બધું છે. સા પાણી પાયા. આ જગ્યા બહુ ફેમસ છે. આ કોણ બેઠા હોય ને નક્કી જ નહીં. આ જગ્યા ઓલી ખુશી લો.
આ ખોળામાં પેટી છે ને એટલે વગાડવાની, નકર તમને ક્યાં
બહાર જાવ છો?
હા, ગોબો ઉપાડ લો એમ.
કેમ આ નકર ઉતરે તો પાછા, નકર ઉતરે પાછા.
હે?
એટલે કેમ?
પેટી છે ને વગાડવાની એટલા માટે, નકર ઉતરે હેઠો હું દે પાછો.
આ તો ઉતરી જાવ, હાલો વીયો.
એટલે આ પાછી વગાડવાની પેટી, દારૂની પેટીની વાત નથી.
એટલે પણ ધ્યાન રાખવાનું, આમ જવા દો જ્યાં જતા હોય ને.
ગાડી હાલતી હોય ને ભાઈ.
હે?
ધ્યાન રાખવી એટલે તો ગાડી હાલે.
આ તો ધ્યાન રાખીને જાવ તો સાને મને.
ધ્યાન રાખીને તો જવા દઈને થાય ને.
શૂટિંગ ચાલુ જ છે, કોનો વાંક છે કે? હા, એ કોનો વાંક છે? શૂટિંગ શરૂ જ છે આમાં.
રાખો ને શૂટિંગ કરો, અમારું પોલો કરવાનું દેખાડજો તમ તાર જ્યાં દેખાડવો હોય.
શું કરે છે?
એ હારું ન લાગે, અડધું બાકી છે. એ હારું ન લાગે એમ કહો છે.
મારા મમ્મીનું ઘર છે. પછી આ
એને બાકી છે, જો હજી.
કોટડા નહીં,
ભલે વાંધો નહીં, હમણાં તો જોવાના જ છે કા.
હા હા હા,
માળો એ મારા મામાનું ગામ છે.
મને નહીં, હજી મારે
કોટડા તો
હા, એ
બાકી છે. હાલો આ કરવાનું,
કેવલની રહેશે.
દેવલભાઈ કીધું તું મને, એ તમારી ફ્રેન્ડ છોકરી છે એમ કીધું છે,
હું લગાડવાનું?
હા,
આ કરવાનું.
એમ કીધું તું.
મારા હગા મામાનો છોકરો છે.
એવું છે, વાહ ભાઈ વાહ.
રાહુલ, તમારે કાંઈ નથી
છે ને? નહીં, મારે કાંઈ ના બાબા, એકવાર પૈણા ઘણું છે.
બની જાવ વરરાજા.
શું છે મુકેશભાઈ?
એટલે એવું ન હોય યાર.
જય માતાજી.
હાલે લે લાઈટે ગઈ. આમ જોવો, તમને કહું, એવું ન હોય.
લેટ ગઈ.
આમ જોવો રાહુલભાઈ, પૈણાસ કરવાનું હોય જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી. ઈ ઓલામાં શૂટિંગમાં હાસુ હાસુ નહીં. હું છે બાકી? જય માતાજી, જય દ્વારકાધીશ. જો રાહુલભાઈ આજ આવી ગયા છે ને પાછા ભેગા થઈ ગયા છે. રાહુલભાઈ ને અમે બધા આવી ગયા, એ રાહુલભાઈ એકલા નથી આવ્યા. અને પાછા ફરીવાર આ શૂટિંગની બાટી બોલાવવાની છે, પણ હેનું શૂટિંગ છે મને ખબર ના હોય. એ તો લોકેશન ઉપર આવ્યા છે. હવે કોણ હું હું બન્યા છે એ ખબર નથી.
અમારે તો જાનૈયા છે, એ તો અમને ખબર પડી ગઈ.
કોણ તમે જાણે છો?
અમે જાનૈયા છે, અમારે ડિસ્કો કરવાનો છે.
એવું છે બધું.
કેમ છો? મજામાં બધા?
પલટી મજામાં ને?
એ હું કે એ ઉભા રહ્યો, કેમ નહોતું કહેવાનું.
હા, તો
એ ભાઈ આપણું શૂટિંગ ઉતારે.
એવું છે, આપણને ખબર નહોતી યાર.
હા, એમાં શૂટિંગ ઉતારે ને એમાં આપણે કહેવાનું.
હા, તો ઉભા રહો, ચશ્મા કરી લો.
હા, હું તો લાવ્યો ને એટલે.
હા હા, પડ્યા ઓલા પણ ચશ્મા પડ્યા.
હા, તો ચશ્મા આપજો ભાઈ.
હાલ હું આપું.
હા યાર,
તો હવે થઈ ગયા ને, હવે પ્રોડ્યુસર લાગુ કે નહીં?
અમારા. હા, રેડી. હા, પ્રોડ્યુસર લાગો
તો આપણી રોશની ડિજિટલ યુટ્યુબ ચેનલ છે મારી, હું જીગર બારૈયા, અમારા કેમેરામેન છે ચેતન મહેરા.
એમાં. હા હા, અને અમે ડિમ્પલ લઈને આવ્યા, એટલે ગિમ્બલ લઈને આવ્યા છીએ.
હું ડિમ્પલ કહેવાનું, ડિમ્બલ નહીં, બરોબર?
હા, ગિમ્બલ લઈને. અને જો આવડું આમાં છે ને આપણે બ્લોગ બનાવવાનું હોય આમાં.
હમ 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 એવું કાંઈ વાંધો નહીં.
પછી આ ભાઈ આપણને છે ને એ આપણને રીલ્સ નાખશે, એમાં આપણે જોવાનું. બરોબર. અને તમારું ગામ કયું?
અકવાડા.
અકવાડા. જો તમારા પાડોશી, મારા રોડ પાડોશી નહીં, હું તો રોજ રોડે વટું તો બરોબર ને ભાઈ?
મારા પાડોશી છે ને. હા હા, એ બરોબર.
હા એમ.
મારું ગામ માલણકા છે ભાઈ.
બરાબર બરાબર.
હા, હમણાં જો વિશાખાબેને મારો મસ્તીનો વીડિયો બનાવી દીધો છે મારા હાળીના લગ્નનો.
હમ
એ મને 2 દી પહેલાં, 2-3 દી 4 દી પહેલાં મોકલ્યો છે.
હમ
અને મારા હાળીના લગ્ન છે ને એમાં બધાને આવવાનું છે આપણે.
શું વાત છે
હા, હું કહું એને જ તે પાછું બધાને નહીં, બરોબર?
છે બધાને એમ ન કહો, આમંત્રણ આપવું એને કહેવાય.
હા, નહીં, હું આમંત્રણ આપીશ ને યાર બધાને, બધા આવજો, બરોબર?
હા,
અને આખી ટીમને અમારે બધાને જવાનું જ છે, બરોબર? અને પછી આપણે શું કહેવાનું આમાં, મને સારું આવડે નહીં ને.
કાંઈ વાંધો નહીં. આપણું આ ગીત આવે છે, ડીજેનું છે, જોરદાર ગીત.
હા હા, અને સારા સારા એક્ટરો છે, એ તો એક્ટરોના.
અત્યારે એક્ટર એ સારા છે, મુકેશ સરવૈયા છે, વિશુ સોલંકી છે, પછી પીજી પરમાર છે, રીના પરમાર છે.
હા હા હા,
હા, હમણાં બે ત્રણ અમારે માલણકારની ભૂરી છે, ડિમ્પલ આવશે, ડિમ્પલ, હા ગિમ્બલ આવશે, બરોબર.
તે ડિમ્બલ છે એવું કયો. હા, ડિમ્પલ, ગિમ્બલ, ગિમ્બલ. હા
મને કાંઈ બોલતા આવડતું નહીં એટલે મારે આ મજાક મસ્તી
હા
એ
કરે છે, બરોબર.
હા,
પેલા એને કે ઓલા મફતિયા ચશ્મા કાઢો.
મફતિયા
આ ચશ્મા છે ને મારા છે, પીજી ભાઈ એમ તો ખાલી ચાર આપું, એ ખોટ ખોટું કહેવાય.
હા, તો
એ મફતિયા ચશ્મા મારા પહેરી લીધા હોય એને.
ના ના ના, એટલે મારા છે, એ માણસમાં ન કહેવાનું.
મારા બ્લોગ તમે જોતા હોય તમને ખબર હશે પીજીભાઈ પહેરેલા હોય.
હા, ત્યારે એ પણ તમે મારી પેલા ઓલી વખતે આપણે શૂટિંગમાં લઈ ગયા તારે ને, એટલે વાંધો નહીં, પ્યારો નથી, હું ક્યાં ના પડું.
સીન સપાટા થઈ ગયા છે.
મફતિયા ચશ્મા પહેરે એ બોલ કોકના.
મફતિયા નહીં લા ભાઈ, આ ભાઈ આ એના ચશ્મા હોય તો એમ થાય ને, જોઈએ આગળ જો નો થાય યાર, માપ જ નો આવે એનું.
હા હમણાં જોઈજો.
એ તો કહું છું, મને પરફેક્ટ બેહી જાય તો બેહી ગયા. આને નો ખબર પડે, એટલે તમને છોકરાઓ સાઈઝમાં નો ખબર પડે, જાવ એમાં દૂધ પીવાનું હોય, આનું કોઈ ન માનતા, બરોબર?
એ ખોટું બોલે હોય, ફાંકા ઠોકે ચશ્મા મારા મફરીટા ઠોકાય.
અને બન્યા રહેજો, બન્યા રહેજો વિડીયામાં, આગળ જે થાય એ હમણાં બતાવતા રહેશું.
હા, અમે પછી હમણાં શૂટિંગ તમને પાછા બતાવશું, શૂટિંગ કેમ ઉતરે છે ને કેવું હોય એવું એમ તમને બતાવશું. એટલું આપણને આવડે.
તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો.
એની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને બધું કરી નાખજો, બરોબર?
હા,
હા,
તો આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે ને આવી મસ્ત મજાની ચોલી પહેરી છે જો. ને આ બંધાઈ લીધું છે સાફો, અને પીજી ભાઈએ બંધાઈ લીધો છે ને હજી બીજા બંધાય છે. કેવો લાગે કોમેન્ટમાં કહેજો બધા. તમને નથી
કોને તો લઈ આવી દે ઘરે જ નવા જા,
પેલા કેવું છે ને અમારા ઘરે પડ્યો થત તે આનાર મેચિંગ થાય એવું વ્હાઈટ કલર.
લઈ આય જા, મોકલ તારા હસબન્ડ ને.
જાઓ, કહી દીધું, જાઓ.
કહી દીધું, ખાલી બોલાય તે કાંઈ થાય નહીં, સમજાઈ ગયું? જો બે રેડી થઈ ગયા અને બીજી છે ને મારી હાળી મારે હારવાર આવી, આજ મારે હાળી બનવાની છે, મારી હારવાર આવી ને એ તારી બેન ક્યાં
તૈયાર થઈ છે બ્યુટી પાર્લરમાં.
એને મૂકીને વી આવી. એને હાળી હારે એને મજા નથી આવતી, એને જીજુ હારે વી આવી. આજ હું જીજુ બનવાનો, એનો ઘણી દાન શું કાંઈક નથી નવો રોલ હોય છે ના, એક રોલ નથી કર્યો કે આપણે હારે નથી હોતો. સારું કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, કઈ ખબર નથી પડતી હું બોલું હું નહીં.
ગયા છે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
મસ્ત મજાના
એટલે શું કહેવાય, જાન લઈને જવાનું છે કે એવું કંઈ છે?
બે બાજુ.
એવું છે, બે માંડવામાં અને જાનમાં.
હા,
વાહ ભાઈ વાહ. તો છે ને ભાઈ બધાએ સાફા વાળ્યા છે એમાં નહીં, એમ કર તમે જુઓ. હા, આ બાજુ છે ને સાફા જોવો, એક ધારું શરૂ છે વાળવાનું. આખી જાનનું મને એવું લાગે બધું સાફા વાળો.
બહુ લાડી છે,
તો મિત્રો મારી ચેનલનું
હે
બહુ લાડી છે.
સોંગ શરૂ થઈ ગયું છે, એમાં આપણા એક્ટર છે બધા, બરોબર?
પાડો તો સેલ્ફી.
હા, મુકેશભાઈ છે.
જો બેન ફોનમાં બધું ચાલુ છે.
હા, હું નામ,
જો અહીં પર બધા સાફા
હું તમારા
હા, આ હું
વધારે છે.
રાજ હું ખોલી નાખું ને,
એ આવું,
અહીં પર ભાઈ
કેમેરો ચાલુ જ નથી.
હા, એ સાચી વાત છે.
સાફો વાળે છે, જોવો તમે. મસ્ત.
શીખતા, હા, શીખવું તો પડે ને. તમે આ બધા આમ આમ કરો એ બધું અમારે શીખવું પડે ને પેલા બંધ કેમેરામાં.
હા ભાઈ, અહીં પર સાફો વાળે છે. એ ભાઈ મને તો વળી ગયું કોક. ઓલા ભાઈ જો આમ સાફો વાળીને બે ઊભા.
તમારા વાળ જ સાફા જેવા છે, તમારે સાફાની જરૂર જ નથી, વાળ જ એવા છે.
એલા એવું છે, વાહ ભાઈ વાહ. તો એમ કરીએ હાલો ભાઈ, સાફા વગર ના આપણે રહી રહી. તો એવું બધું છે,
લુક આપો. રોલિંગ, એક્શન. આવો કેમેરા સામે લુક આપો. પીજી ભાઈને આવી જાઓ.
એવું બધું છે.
તો અમે હિસકા ખાવી સવી.
શૈલેષ મુકેશભાઈ, આ લોકેશન ક્યાંનું છે મુકેશભાઈ?
ખાટલો ખાટલા નથી, જો અડધો અંદર ને અડધો બહાર.
આ લોકેશન છે ભાવનગરનું ભાઈ, ભાવનગરનું છે.
આમ બહાર જતા તૂટી ગયો ને તો બે
જો
ક્યાં ગામના છો ભાઈ?
મૂંગા માથા.
આમ ગયા એટલે માથું ફૂટે અને આમ ગયા એટલે વાહા ભાંગે.
મારું ગામ છે મહુવા ભાઈ, મહુવા બાજુ ખાટસુરા. મારું નામ બોલો. હા બોલું ભાઈ. જય માતાજી. ફોન કેમ ઉપાડતા નથી?
નો સેફટી,
નો સેફટી. હા એમ.
ફોન ભાઈ આજ હું શૂટિંગમાં છું એટલે આ સાંજે વાત કરીશ.
ગમે એ બાજુ જાઓ વાહો ભાંગે.
અને એમાંય પાછા બે જાડા જાડા 60-60 કિલો ના બે ગયા છે.
શૂટિંગમાં શું ભાઈ, શૂટિંગમાં
હા, એટલા બધા
તો તારા કેટલા હે?
એટલે એવું બધું છે ભાઈ.
પસા
મને નથી લાગતું પસા હોય.
55.
તો મારો પસા જ છે, કોઈ કેતી નહીં, 55 નથી,
જો અમે બે તૈયાર થઈ ગયા.
ચાલે નીચે આવવાનું.
મંગલમ.
બરોબર આટલી જ હોય ને?
અરે રેડી રેડી. આમ જો લગન થાય, લગન થાય એવું લાગે એલા.
ઉપર નહીં.
થાય છે ને?
લાવો મારો ફોન લાવો.
આમ જોવો તો ખરા.
એક કટ માર દો.
આવું કઈ કે આખો દી
એવું બધું છે ભાઈ.
હા, હાલો હાલો હાલો.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે બધા.
તમે પાછા આવી ગયા અમારું પૂરું ન કરવા એમ જોવો તો ખરા.
ક્યાં પાડવો?
એ હાલો ફોટા પડ હાલો.
હેના ફોટા ખમો પેલા પૂરું કરતા હતા.
એ રિંકુ જા આમને યાર ફોટા પડાવી હાલો.
હાલે
કોને? ના ના યાર, આપણે એક વાર પડવાનું.
એ અમે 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 ફોટા પડાવીને તમે લાવ.
આ બાજુ હતા થોડાક ઓલા પણ ક્યાં હતા બધા?
હું તો અહીંયા જ હતી, આ દીદી ઓલી બાજુ હતા.
આવી જા.
તમને એને સોરી, આ વચ્ચે હતા.
બાંધણો થઈ ગયો કે બાંધણો થઈ ગયો.
આ ક્યાં કોઈ હરખું કરે? ક્યાં એક આ બાજુ હતા, ઘડીક ક્યાં બાજુ હતા. હવે યાર હે હખણા.
અમે હકના થઈ ગયા હવે, હકના થઈ ગયા. હા, હરખા થઈ ગયા.
હા
બસ જો શૂટિંગ અત્યારે બહાટી બોલી રહ્યું છે, બહુ જબરદસ્ત થઈ રહ્યું છે.
કિનારો આવે
તડકો થઈ ગયો છે, ભોજન હજી બાકી છે.
થોડાક પાછળ જાવ, બે ત્રણ જો એક્શન કહું ને એમાં ભેગા થઈ ગયા.
હા કહેતા નહીં કોઈને.
અમારે એક્શન બેક્શન કઈ કરવાની
તો ના ના એવું એ પછી પછી અત્યારે ભેગા કરું છું જે એકા બીજા હમ એકા બીજી ભેગા થઈ જાય પછી ક્લોઝ કટિંગ કાપી લો અને પછી આઈથી આઉટ કરો ને ત્યાં પછી આપણે અલગ અલગ લટકા કરશું બધા.
એવું કઈ નહીં તો પછી આવશે. એમાં પાછા આ ભેગા ન હોય ને, ખાલી બેનપણીઓ જ.
આવે છે
તમને કહું થોડું ઘણું પૂરું કર્યું છે, હજી આમ થોડુંક બાકી છે.
ફોનમાં જોવે છે, બીજું કાંઈ નહીં. હિસકો ન કોઈ નાખે આપણને.
અને ગરમી થઈ ગઈ ને તો હિંચકો ખાવા વી આવ્યા છે. ધીમે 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 પવન એવો આવે છે ને તેમ લાગે કે અહીંયા ઊંઘી જવું છે, એવો પવન આવે છે. આમ જોવો તમે, મજા જ આવ્યા રાખ્યો. હા
હાલો, કોને વાળો?
ભૂખે લાગી ગઈ છે હવે,
હે
મુકેશભાઈ બોલો.
ભૂખે લાગી ગઈ.
મુકાભાઈ જાઓ.
ભૂખ લાગી હે.
તો કેટલા વાગી ગયા?
પીજી પરમાર ને પીજી ભાભી, પીજી ભાભી હો, રીના ભાભી નહીં, એ બધાને આ બધાને બધા શૂટિંગ કરવી છે. ક્યાં કરવી છે? ભંડારીયામાં. અને આ સોંગ અમારે રોશની ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી ટૂંક જ સમયમાં રિલીઝ થઈ જશે, તો બધા સપોર્ટ કરજો. અને આ જેનો વ્લોગ છે એ ને અમારે રોશની ડિજિટલ બધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમને મજા આવે.
તો ભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. જો શૂટિંગમાં તમને એમ થતું છે કે ભાઈ વિશુ ઓફિશિયલની ચેનલમાં આપણે શું કરીએ છીએ, કાંઈ કરતા ને ભાઈ, આપણે છે ને શૂટિંગ કરતા હતા બધા ભેગા ભેગા, તમે જોયું છે એમ તો એવું બધું છે. બાકી તો છે ને શૂટિંગ પૂરું થઈ ગયું છે ને, અમિતાબેનના લિપસિંગ જો ચાલુ છે આ બાજુ, જો તમે એવું બધું છે. તો લિપસિંગ એમના ચાલુ છે ને આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે ને મારું પણ કામ પૂરું થઈ ગયું છે. તો વિશાખાની ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને ખૂબ જ સંખ્યામાં ભાઈ સપોર્ટ કરજો બધા મિત્રો, નાના કે મોટા ભાઈ ક્રિએટર હોય, ક્રિએટરને બધાને સપોર્ટની જરૂર છે યાર, તો બધાય સપોર્ટ કરી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. અને બહુ સારા સારા ફેમિલી વ્લોગ, ટ્રાવેલિંગ વ્લોગ અને ઘણા બધા યાર આપણે શૂટિંગના વ્લોગ ઘણા બધા લાવે છે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. એટલે ભાઈ એમાં છે એવું છે ને ભાઈ, આ વ્લોગવાળા, આ શું કહેવાય ચેનલવાળા છે ને, એ આમ જો અહીંયા ફોટાશૂટ પ્રીવેડિંગ કરે છે અને આપણને ભાઈ ફોન મને પકડાવી દીધો છે. આમ જોવો તો ખરા. એટલે આ શું કરો તમે?
ફોટા પાડો.
ફોટા પાડા આમ જોવો આવડા વ્લોગ વ્લોગ વાળા તમને કહો આમ નો હાલે ભાઈ. હું ભાઈ આ વ્લોગ મને પકડાવી દીધો ભાઈ ને એમ જો તમને કહો પ્રીવેડિંગ કરવા મળ્યા છે એવું છે બધું ભાઈ. તે કાંઈ વાંધો નહીં ભાઈ, પ્રીવેડિંગ કરી નાખે અને નિરાયતે. હવે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે હવે ચેનલ નથી જોતી ને તો
ચેનલ જોતા નહીં.
જોતા નહીં મારી છે
એટલે હવે તો એટલે ભાઈ હું આમાં વ્લોગ બનાવવા મળ્યો છું <laughs> એટલે હવે હું લઈને જાઉં છું. આવજો આવજો, <laughs> કાંઈ વાંધો નહીં, આવી ગયો.
બરોબર, એક કઈ નહીં અવાજ જેવા નહીં.
हमको हिलाने की किसी में ताकत नहीं है, खबर है।
નામ જતો લે ને થોડીક મદદ નમતું હાલો. હવે નો હેઠે નમે હો.
હલાવી તો દવા તે બાકી.
કેવું કરે આવું ભાઈ. આપણે હોટલમાં જમાયા છે, પાવભાજી આવી ગઈ છે, આ પુલાવનું આવી ગયું. આપણે નામ ભાઈ ઢગરો નામ ભાઈ છાશ આપણે રીનાબેન આપે.
વેટર છે આપણે.
આખો આખો ગ્લાસ મારો. આવો બધા બોલાઈ લઈએ ધબધબાટી. તમે આ સાંજ લઈને આવ્યા હતા ને?
ચલો એક થેલી વો આપ
હે? આને સાંજ લઈને આવ્યા હતા?
હે, આ એનું જમણવાર છે, આપણે નાઇટ નું જમણવાર રાખ્યું.
એને એ ગીત ગાવાનું છે, હું ગાવાનું?
હવે હું બધા વિખાઈ ગયા, એ તો તારે તારે ગાવાનું.
કયું ગીત ગાવાનું હતું? નકર
સાન લઈને આવ્યા.
હા, જાન લઈને આવ્યા ભલે વટ રાખો હેઠો રે બેની.
એટલે મારી હારે વટ હેઠો નો રે એ ભૂલી જવાની હોય.
હા,
એ ટેબલ નો હલાવતા હો, નકર આ પછી અમારે બહુ મોંઘું ટેબલ માણા થાવ હોય એવા હું વર્તાવ શિહોર
સમજો, મસ્તી કરતો હતો ને તે હાચું ટોળાઈ ગઈ,
ઓલી અમદાવાદી વાત કરો તો
લે
મને ભૂલાઈ ગયું.
સામે દાવડે
કેમ અમદાવાદ આ કાંઈક પોઈન્ટ એવો બોલે ને તો મને આવડે. હું
કલ ઢોસા ખાઈ ગયા તાર કાંઈ
બોલે
કયો
અમદાવાદી આપણે આમે ઢોસા ખાઈ ગયા તાર વાતો નથી કરતા અમદાવાદ આની આવે
અમદાવાદી વાત
એ હું મને ભૂલાઈ ગઈ છે.
ભાષા ભૂલાઈ ગઈ. હવે હું છે અમદાવાદ વાળા હારે 2-3 દિવસ શુક્ર હમણાં છે ને ગાંધીનગર જવાનું, ગાંધીનગર વટીને જવાનું શૂટિંગ ના બધાની લેંગ્વેજ અલગ હશે. હું શીખતા આવીશ ને પછી કહીશ બ્લોગમાં અથવા મારા બ્લોગમાં કે આમના બ્લોગમાં કહીશ. ચિંગ ચાઉ બોલે છે, ચિંગ ચાઉ ચિંગ ચાઉ એવું હું બોલે ને શીખવાડીશ.
ઓલા એક ભાઈ આવે છે.
મહેરબાની કરીને કોઈ ટેબલ ના આડું, ઓકે? અહીં સબ ઢોળાતા હે,
ટેબલ ખંપી દર નથી.
સાસ ઢોળાતા હે. એવું
ઢોળાતા હે એમ કે, એ કે સાથ ઢોળાતા હે. કઈ હિન્દી હો કઈ હું જોતા હે.
તો ઓલા ભાઈ આમ જોતા હે.
આ જલ્દી જલ્દી ખાવા માંડો, સબ ઠર જાતે.
પેલા તમારા સાસ ગરમ હો જાએગા.
તો મિત્રો, અમે અત્યારે જમીન બમીન પછી થોડાક ફોટા બોટા લેવાના હતા, એ લઈને ઘરે એવા છીએ. અત્યારે આજે બહુ મજા આવી શૂટિંગમાં, મજા આવી ને પણ આટલા થાકી ગયા છે, કેમ કે આખો દી ઓલા ભારે ચણિયા ચોળી પહેરેલ હતા ને તે આમથી આમ આમથી આમ જઈને અને ડિસ્કો કરીને કરીને હાવ પગ બહુ દુખે છે. હવે હજી મેકઅપ બેકઅપ એ આમ નામ છે, એ ધોવાનો બાકી છે. એટલે પીજી ભાઈના લગ્નમાં અમને નહોતા બોલાવ્યા ને એને બદલે આજે હાટું વાળી દીધું ડિસ્કો કરીને કરીને. એ લોકોના કેટલામી વાર લગ્ન થયા ખબર? 6 વાર, મને યાદ નથી, પણ ઘણી વાર લગ્ન કરી નાખ્યા. એના લગ્નમાં, રિયલ લગ્નમાં નહોતો જવાનું, એટલે આ એના ખોટા લગ્નમાં મેં એટલો ડિસ્કો કર્યો ને પગ દુખી ગયા. ને હું બની હતી એની હાળી, એની હાળી બની હતી તો હાળી હોય તો ઘાણી જ કર્યા કરે વરાજાની, તો મજા આવી એને. અરે આજે શૂટિંગમાં બહુ બધાની મજા આવી, કોમેડી એટલી કરી. તો હવે આજે આપણે અહીંયા આપણે વ્લોગ એન્ડ કરવી છે. તો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. તો ફરીથી મળશું આપણે નવા વ્લોગમાં, અને અમારી ચેનલને એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા હોય તે પણ સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકનને ક્લિક કરી નાખજો, એટલે સૌથી પહેલાં અમારા વિડીયો તમને જોવા મળે. તો હમણાંથી તો વ્લોગ બનાવ્યો નહોતો, પણ આવી રીતના ક્યાંક જવાનું હોય તો વ્લોગ બનાવી, ઘરે ને ઘરે હોઈએ તો કંઈ વ્લોગ નથી બનાવતા. તો મળીએ હવે બીજા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ નાઇટ.